માંગળો તાલુકાના જંખવાવ પોલીસ સ્ટેશનના રાયટિંગ અને ખૂનની કોશિશના ગુનામાં ચાર માસથી નાસ્તા ફરતા આરોપીઓને ઈસુજીની ટીમે ઝડપી પાડ્યો હતો ચાર માસ અગાઉ માંગરોળ તાલુકાના સિલારપુર ગામે સ્ટોન ક્વારીની જમીન વિવાદમાં કેટલાક કિસ્મોએ ગેરકાયદે મંડળી રચી સ્ટોન ક્વોરીના માલિકો જગદીશ પટેલ અને અભિષેક પટેલ ઉપર જીવલેણ હુમલો કરી માર મારીને ભાગી છૂટ્યા હતા આ ગુના સંદર્ભમાં જંખવાવ પોલીસ સ્ટેશનમાં ચૌદ જેટલા ઇસમો વિરુદ્ધ રાઉટિંગ અને ખૂનની કોશિશનો ગુનો નોંધાયો હતો જેમાં કેટલાક આરોપીઓની અગાઉ પોલીસે ધરપકડ કરી હતી જ્યારે કેટલાક આરોપીઓ નાસ્તા ફરતા હતા હાલમાં પોલીસ મહાનિર્દેશક પ્રેમવીર સિંહની રાહબરી હેઠળ જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર દ્વારા નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે એસઓજીના પીઆઈ બી જી ઇસરાણીને જરૂરી સૂચના આપી હતી જેથી તેઓના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીએસઆઈ વી આર ઠુંમ્મર દ્વારા અલગ અલગ ટીમો બનાવી કામગીરી શરૂ કરાઈ હતી આ દરમિયાન એએસઆઈ કિરણસિંહ લક્ષ્મણ અને પોલીસ કોન્સ્ટેબલ અમૃતભાઈ ધનજીભાઈને બાતમી મળી હતી કે જંખમાવ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા રાયટિંગ અને ખૂનની કોશિશના ગુનામાં ચાર માસથી નાસ્તો ફરતો આરોપી સંજય રામસિંહ ઉર્ફે રામુભાઈ વસાવા રહેવાસી સુલારપુર તાલુકો માંગરોળ હાલ રહેવાસી પાલિયા ખાતે હોવાની બાતમી મળતા એસઓજીની ટીમે ઉપરોક્ત સ્થળેથી ઝડપી પાડ્યો હતો